નીકળ્યા જ નહીં. અને એ મહાપુરુષો આપણી અંદર ચાર ચોર બેઠા છે સાહેબ. આપણા પાંચ ભૂતોના શરીરમાં જેને આ દેહનું દેવળ બનાવ્યું છે, એની અંદર એવા ચાર ચોર બેઠા છે, આ કાયા નગરના લૂંટી રહ્યા છે, એ નીકળતા જ નથી. અને એ ગુરુ મહારાજના શરણે જઈને કદાચ તમારું મન ઠરી જાય અને કદાચ સમર્પિત થઈ જાઓ ને, તો એ ચોર નીકળી જાય, મોંથી નિર્મળ ભાવ પ્રગટ થાય, મળ વગરનો નિર્મળ ભાવ જેને પ્રગટ થાય ને, પછી તો સંત સવારામ બોલ્યા છે કે નિર્મળ જબુબાઈ બોલ્યા, નિર્મળ મનથી નિરખીને જોવો તો મળે નહીં ખોટી ખોડ, જેના માથે ભક્તિના મોડ. એ ધર્મ હારું ધરવું હોય માથું આવે દોડા દોડ. આવા નર તો અવનીમાં થોડા છે ને બીજા તો લાખો ને કરોડ, જેના માથે ભક્તિના મોડ. સાહેબ, ભલે એના ગુના હોય પણ કરે હાથની જોડ, દોષ પોતાના પોતે પ્રગટ કરે અને કરે પ્રભુ હાથે જોડ. આવી ભક્તિના માથે છે મોડ. આપણે જેસલ જેવાના તોલમાં ન આવીએ સાહેબ. આપણે ગુરુ મહારાજના ચરણે જઈએ ને તો આપણે સાચું 50% બોલી નથી શકતા, તો મન ક્યાંથી નિર્મળ થાય? હે, આપણે નથી આરતીમાં બધા બોલતા કરશે ભાઈ, આ તો બધું આવશે કે તન મન ધન તેરા, એ પ્રભુ તન મન ધન તેરા, તેરા હે તુજકો અર્પણ, ક્યા લાગે મેરા, પ્રભુ સબ કુછ સદગુરુ હે તેરા. આરતીમાં આપણે આર્યું કરીએ ને પછી આરતી ફરતી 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 આવે ને, એટલે 500 ની નોટ એક બાદ જાય, 200 ની એક બાદ જાય, 100 ની એક બાદ જાય, 50 ની જાય, 20 ની કળકળતી હોય એક બાદ જાય, 10 ની સેલો ટેપ ચોટાડી ગયા આરતીમાં. હાલ તો તું કહેતો કે ગુરુ મહારાજ બધું તારું છે, તો 500 નોટો ચમ તારી શેટી કરે?